ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામે ખેતરમાં પાણી વાળવા જેવી મામૂલી બાબતે ખેડૂત પર હુમલો થયો હતો, જેમાં આ ખેડૂતના મજૂરે જ હુમલો કરતા તેને સારવારમાં ખસેડાયા હતા. ભાયાવદરના નીતેશભાઈ પ્રેમજીભાઈ રામાણી નામના આધેડ ખેતરમાં પાણી વાળતા તેમના મજૂરને અન્ય ખેતરમાં પાણી ન જાય તેવું સમજાવતા હતા, ત્યારે તેઓ મજૂર ઉશ્કેરાઈ ગયો હતો અને પ્રેમજીભાઈને પોતાના મજૂરે જ માથામાં પાવડો ઝીકી દીધો હતો, જે ઘટનામાં તે ઘાયલ થતા સારવારમાં ખસેડાયા હતા. જે સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે.
મારું નામ નીતેશભાઈ રામાણી. બે કિયારા પાવાના બાકી હતા, એ પાતો હતો નીચે. હું મરચી જોવા જતો હતો નીચે, એટલે પાણી નીચે જોયું તે ઘણું નીકળ્યું હતું બીજાના ખેતરમાં, મારા ખેતરમાંથી. એટલે મેં કીધું ભોણ ભોણ હશે ઉંદેડાનું, મેં કીધું બંધ કરી દે, મેં કીધું, અને જે તારામાં આવતું હોય એ શેડામાં નીંદી નાખ, મેં કીધું. પછી એટલે મને ઘા કરી લીધો જીવ લેવા માટે, એ કે મારી જ નાખવો છે. મેં હું ભાગી ગયો પછી ત્યાંથી.
મારવામાં કોણ હતું?
એ એકલો જ હતો.
શું નામ છે?
એનું નામ મેહુલ છે.
મેહુલ છે.
હા.
પછી તમે ક્યાં ગયા?
હું તો સીધો અડી કાઢીને ગાડી મારી છે ને હાવ નીચે થડમાં પડી હતી, ત્યાંથી લઈને ભાગ્યો. એ વાહે લગી આવ્યો. હું તો સીધો ભાગી ગયો પોલીસ સ્ટેશન.
અચ્છા.